આ તરફ અમદાવાદમાં ઘી કાંટા વિસ્તારમાં રણછોડરાય મંદિર પાસે આવેલ રોડ તોડી દેવામાં આવ્યો. ફક્ત ત્રણ માસ પહેલા બનેલો રોડ તોડી દેવાતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે પહેલા બનેલો રોડ હલકી ગુણવત્તાનો હતો. તે રોડ બનાવતી વખતે બેરિકેડિંગ લગાવી દેતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
ચોક્કસ માહિતી પ્રાપ્ત નથી, પરંતુ આ અમદાવાદ મહાનગરની અંદર નીચેની યુટિલિટી પૂરી કર્યા બાદ જ આરસીસી રોડ બનાવવા જોઈએ, કારણ કે મહાનગરની અંદર પાણીની, ડ્રેનેજની, સ્ટોર્મ વોટર, ઇલેક્ટ્રિક આ તમામ યુટિલિટી નીચે આવેલી છે. કયા કારણસર રોડ તોડવામાં આવ્યો ચોક્કસ તેની માહિતી મંગાવી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અંધેર નગરી અને ગંડુ રાજા જેવી સ્થિતિ અમદાવાદ શહેરમાં સર્જાઈ છે. મહત્વનું છે કે રોડ બનાવવામાં આવે છે અને ગણતરીના મહિનાઓમાં જ રોડ તૂટી જાય છે અને નવો બનાવવાની ફરજ પડે છે. ઘીકાંટા રણછોડરાય મંદિર છે અને ત્યાંના આ દ્રશ્યો છે કે જ્યાં માર્ચ મહિનામાં રોડ જે છે તે નવો બનાવવામાં આવ્યો હતો, પરંતુ ગણતરીના મહિનાઓમાં જ ફરી વખત રોડ બનાવવાની સ્થિતિ છે તે સર્જાઈ છે.
तीन महीने के अंदर ही रोड की हालत ऐसी हो गई ना कि अभी लगी ना कि भाई पूरा मटेरियल का बराबर इस्तेमाल किया हुआ नहीं है और पूरे कंकर अंदर से बाहर आ रहे हैं, रोड में क्रैक पड़ गए हैं। तो अभी वापस इसको तोड़ के नए सिर बनाने के लिए हमारे सब व्यापारियों को भी परेशान होना पड़ रहा है। ये पूरे धंधा हमारा ख़राब हो रहा है।
આ અગાઉ જ્યારે રોડની કામગીરી કરીને ત્યારે લગભગ દોઢથી બે મહિના આખો રોડ છે તે બંધ કર્યો હતો અને ફરી વખત એ જ સ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન મુકેશ પરીખ સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.